વડોદરા તાંદલજા મદ્રસા ફેઝે ગરીબ નવાસ દ્વારા વાર્ષિક જલસો મનાવવામાં આવ્યો વડોદરા શહેરના તાંદલજા સંતોષનગર સ્થિત આવેલા મદ્રસા ફેઝે ગરીબ નવાસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મદ્રસાના બાળકો માટે વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો વાર્ષિક જલસો એટલે બાળકો આખો વર્ષ મદ્રસામાં જે શીખે છે તે લોકોની સમક્ષ દર્શાવે છે અશરાફી મસ્જિદના ચોગાનમાં વાર્ષિક જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો થી વધુ બાળકો આ આ જલસામાં સંતોષનગર મસ્જિદના મૌલાના મલિક ઇમરાન અને મૌલાના મુબારક પટેલ સાથે મસ્જિદના પ્રમુખ રુસ્તમભાઈ મલિક સૈયદ ગુલામ અને સંતોષનગરના પ્રમુખ આબિત મલેક ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં બાળકોના પરિવારજનો પણ હાજર રહ્યા હતા જલસો પૂરો થયો તે બાદ અશરફી ફ્રેન્ડ સર્કલ દ્વારા નિયાસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જે આ કયો વિસ્તાર છે અને સાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો આ આપણે પામેલદામાં આવેલ સંતોષનગરનો વિસ્તાર છે અહીં અમારું અશ્રフィ મજ્જ ટ્રસ્ટ સંચાલિત મદરેસા ફાજે ગરીબ નવાજ ચાલે છે તેના છોકરાઓનો વાર્ષિક પ્રોગ્રામ હતો આ આ પ્રોગ્રામ કઈ રીતે કરવામાં આવે છે અને બાળકોને કઈ રીતે પ્રોત્સાહન કરવામાં આવે બાળકો જે વર્ષ દરમિયાન અહીંયાથી જે શિક્ષણ પ્રાપ્ત કરેલું હોય એ લોકોએ એ લોકોના શિક્ષણના આધારે બહારથી આવેલા જે શિક્ષકો હોય એ લોકોની એક્ઝામ લે છે લેખિત અને મૌખિક બંને પ્રકારની એક્ઝામો લેવામાં આવે છે એના આધારે એ લોકો જે માર્ક્સ આપેલા હોય એ પ્રમાણે એ લોકોનું પરિણામ તૈયાર થાય છે અને એમાંથી જે છોકરાઓ છે એમાંથી અમુક છોકરાઓને સિલેક્ટ કરીને અહીંયા સ્ટેજ પર એ લોકોને એમના શિક્ષકો દ્વારા એલ ઇમામ સાહેબ દ્વારા એ રીતનું પ્રશિક્ષણ આપવામાં આવે છે કે એ લોકો બી પોતાની વાત પોતાની રીતે સ્ટેજ પર ઊભા થઈને કહી શકે કેટલા વર્ષથી આ પ્રોગ્રામ કરવાનો લગભગ જ્યારથી મસ્જિદ મદ્રાસો શરૂ થયો છે લગભગ વીસ બાવીસ વર્ષથી આ પ્રોગ્રામ ચાલુ છે સુનાવણ આપો ભૂલા મુછદ છે આજકાલ જો પ્રોગ્રામ રખ્યા ગયા થા વો મદ્રાસાએ ફેજે ગરીબ નવાજ કે બચ્ચો કે જો उनका जलसा होता है उस એતિ પાસે રખા ગયા થા मदरसे में जो दीन की तालीम दी जाती है और बच्चों को ये बताया जाता है कि इस्लाम जो मज़हब है वो जुल्म और जबरियत का नहीं है बल्कि मोहब्बत का मज़हब है इसी तरीके से मदरसे के बच्चों को ये भी बताया जाता है कि दुनिया के अंदर किस तरीके से जीना है अपने घर वालों के साथ किस तरीके से रहना है और इसी इसी तरीके से शिक्षा भी ज़रूरी है और बहुत अहम चीज़ है और फिर बच्चे अपनी मेहनत करके जो भी पढ़ते हैं और जो मेहनत करके आते हैं वो अपने तौर पर तकरीर बयान और दिन की बातें लोगों के सामने बयान करते हैं जो जलसा होता है उसके बाद क्या प्रोग्राम जलसा जब हमारा होता है तो बच्चों की खुशी के लिए जो उन्होंने मेहनत की है उसके तौर पर तोहफे के तौर पर उनको जो भी कमेटी की तरफ से होता है और सोसाइटी के जो लोग जिम्मेदारान होते हैं वो तो अपनी तरफ से बच्चों को उनकी हैसियत के मुताबिक टॉफी भी अता करते हैं क्या नाम आपका मौलाना इमान अशरफ की इमाम अशरफी अच्छा मस्जिद संतोष नगर